Welcome back. વિરામ બાદ સમાચારોમાં આગળ વધીએ. બનાસકાંઠાના palanpurમાં સિલ્વર પાર્કમાં ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. બે બાઇક સવાર મહિલાના ગળામાંથી ચેઇન ખેંચી અને ફરાર થયા હતા. chain snatching ઘટનાના આરોપી CCTV કેમેરામાં કેદ થયા છે. palanpur પોલીસે ચેઇન સ્નેચિંગની ઘટનાની તપાસ હાથ ધરી છે. ચેઇન સ્નેચરોના આતંકથી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ છવાયો છે. તો ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. બનાસકાંઠાના palanpurના સિલ્વર પાર્કમાં આ ઘટના ઘટી છે. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા અલ્કેશ. જી અલ્કેશ, palanpurના સિલ્વર પાર્કમાં ચેઇન સ્નેચિંગની ઘટના સામે આવી છે. પેટ્રોલ પોલીસ પેટ્રોલિંગ પર સવાલ, શું જાણ?
જી, વાત કરવામાં આવે તો palanpurના સિલ્વર પાર્ક ની અંદર ચેન સ્નેચિંગની ઘટના છે તે સામે આવી છે. બે બાઇક સવાર મહિલાના ગળામાંથી chain snatching કરીને ફરાર થઈ ગયા છે. ચેન સ્નેચિંગની ઘટનાના આરોપી બાઇક સવાર હતા તે CCTV કેમેરામાં કેદ થઈ ગયા છે. મહત્વની વાત એ છે કે ઘટના બનતા જે પીડિત હતા તે મહિલાએ palanpur પશ્ચિમ પોલીસ મથકે ફરિયાદ કરતા પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. પરંતુ જે રીતે બનાસકાંઠાની અંદર મોબાઈલ ચોરી હોય અથવા તો જે મહિલાઓ જતી હોય તો તેમના ગળામાંથી ચેન ખેંચવાની ઘટનાઓ બને છે, તેને લઈને પોલીસના પેટ્રોલિંગ પર અનેક સવાલો ઉઠાવી રહી છે. જી બંસી.
જી અલ્કેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.